લખતર પાટડી દરવાજા બહાર આવેલ હિન્દુ સમાજના મોક્ષધામને છેલ્લા 5 વર્ષથી કાયાપલટ કરવા માટે લખતર સ્મશાન સુધારણા સમિતિ અને યુવાનો દ્વારા અથાગ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે શહેરના છેવાડાના લોકોને અગ્નિ સંસ્કાર માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો, જેના લઈને ગ્રામજનોની રજૂઆત બાદ પૂર્વ સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવેલ વૈકુંઠ રથની જાળવણી સચવાઈ રહે તે માટે લખતર મોક્ષધામની અંદર જિલ્લા આયોજન મંડળ સુરેન્દ્રનગર એટીવીટી સામાન્ય ગ્રાન્ટમાંથી 3 લાખના ખર્ચથી બનાવેલું હોલનું નિર્માણ કર્યું છે. સાથે જ મોક્ષધામની અંદર છાણા અને લાકડા ભરવા માટેનો હોલ જર્જરિત અને પતરા સડી જતા હોલને રિનોવેશન કરવા માટે લખતરના વિવિધ સમાજના આગેવાનો અને વડીલોની મોક્ષધામ ખાતે એક મિટિંગ યોજાઈ હતી, જેમાં લખતર ગામના વિવિધ સમાજ તેમજ સામાજિક આગેવાનો અને હોદ્દેદારો સાથે સહકારથી 5 લાખથી વધુની રકમનો ફાળો એકત્ર કરીને નવા હોલનું નિર્માણ કર્યું હતું. જે બંને હોલનું નિર્માણ કાર્ય પૂર્ણ થતાં આજે લખતર મોક્ષધામ ખાતે ખીજડીયા હનુમાનજી મિત્ર મંડળ દ્વારા સંગીતમય શૈલીમાં રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે છાણા અને લાકડા ભરવાના હોલમાં શહેરની ગોપી મંડળ સહિત ગામની અન્ય મહિલાઓ દ્વારા છાણા અને લાકડા ભરવા માટે શ્રમયજ્ઞ કરીને નવા હોલમાં ભરી આપવાનું ભગીરથ સેવા કાર્ય કર્યું હતું. જે રામધૂન અને શ્રમયજ્ઞનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં શહેરના વિવિધ સમાજના આગેવાનો, વડીલો, સિનિયર સિટીઝનો, યુવાનો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ શમશાન ખંડાર જેવું હતું સાવ, બિલકુલ કોઈ વ્યવસ્થા જ નહીં. છેલ્લા 15એક વર્ષથી આનો વિકાસ ચાલુ થયો. પહેલાં અમારા વજુ દાદા, પછી પ્રેમજીભાઈ પ્રજાપતિ, ધરમસિંહ કાકા, આ બધાએ શરૂઆત કરી, લલુભાઈ, અને ત્યાર પછી ઉત્તરોત્તર ઉત્તરોત્તર ત્યાર પછી કોરોના દરમિયાન ભાઈ અમારા પ્રજાપતિ ગોપાલભાઈ, જે અત્યારે લુહારી કામ પણ કરે છે, પછી અમારે એક દર્શન કરીને છે મિસ્ત્રી ભરતભાઈનો દીકરો, તથા અશોકભાઈ જે વેપારી એસોસિએશનના પણ પ્રમુખ છે, પ્રદીપભાઈ, ત્યાર પછી ભાઈ અમારે એક લુહાર જ છે અને વિમલભાઈ ઇલેક્ટ્રિશિયનનું બધું સંભાળે છે. આ બધાએ ખૂબ જ વિકાસ કર્યો અને છેલ્લે 3 મહિના પહેલાં ગામમાંથી અમે બજારમાં બધી જગ્યાએથી ફાળો કર્યો અને આ હોલ જે હાવ ખંડેર જેવો હતો એને આખો તૈયાર કર્યો અને એક અમને જે મૃત્યુવાહિની માટે જે મળ્યો છે રથ, એના માટે આખું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું, જેની અંદર સરકારની પણ ગ્રાન્ટ મળવાની છે અને ઉત્તરોત્તર હજુ ઘણો બધો વિકાસ કરવાનો છે. અને અમને જેમ જેમ રૂપિયા મળતા જાય એમ અમે વિકાસ કરતા જઈએ છીએ અને બધાના સહકારથી આગળ વધવી છીએ અને દરેક સમાજને સાથે લઈને ચાલીએ છીએ. દરેક સમાજનો સહકાર છે. એમાં અમારે આ પ્રદીપભાઈની બધાની હાજરી ખૂબ છે, અશોકભાઈની, ભાઈ ગોપાલભાઈની, આ બધાની દર્શનની બધાની હાજરીના કારણે અમે આગળ વિકાસ કરી શકીએ છીએ.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.